They are very happy to be here in Gujarat to attend this festival.
Meravigliosa, eh, la gente è meravigliosa.
રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા Chhotaudepur જિલ્લામાં હોળી પછી ભરાતો કવાંટનો ગેરનો મેળો વિશ્વવિખ્યાત છે. આજે રવિવારે આ મેળામાં માનવ મહેરામણ ઉભરાયું હતું. આ મેળો ભાતીગળ આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને જીવનશૈલીને ઉજાગર કરે છે. રાષ્ટ્રીય કક્ષાએ આ મેળો વધુ જાણીતો બને એ માટે વહીવટી તંત્રએ ખાસ આયોજન કર્યું. મેળાને માણવા મોટી સંખ્યામાં અહીં વિદેશી સહેલાણીઓ પણ જોવા મળ્યા.
સોળમી તારીખે ગેલના ગેરના મેળાના આયોજન થયા હતા અને એમાં બહુ બધા લોકો ગેરની ટુકડીઓ, અરાઉન્ડ છવ્વીસથી ત્રીસ ગેરની ટુકડીઓને પાર્ટિસિપેટ કર્યા છે, પોતાની રીતે રમ્યા છે. અને આપણે ડોમમાં પિથોરા પેઇન્ટિંગ અને એમના જે પરફોર્મન્સીસ છે લોકલ ટીમના, એના પણ આયોજન કરવામાં આવ્યા હતા. એમાં પણ બધી ટુકડીઓ અને બધી જે લોકલ અહીંયાની ટીમ હતી એમને પાર્ટિસિપેટ કર્યું સ્ટેજ ઉપર. અને ત્યાં નાના વેચાણ સેન્ટર પણ રાખ્યા હતા, જે એમને પેઇન્ટિંગ બનાવેલી છે અને એમની અહીંયાની લોકલ વસ્તુઓ છે, જે દાખલા તરીકે સાબુન અને પેઇન્ટિંગ્સ, આ બધા એમને વેચાણ કર્યા છે. જે નેકલેસીસ, જ્વેલરી આ લોકો બનાવે છે એના પણ વેચાણ કર્યા છે આ લોકો.
આજના સુપ્રસિદ્ધ એવા વિશ્વ વિખ્યાત કવાંટના ગેરમેળામાં આજે માનવ મહેરામણ ઉપટ્યું છે, ત્યારે અમે વન વિભાગ Chhotaudepur એક અપીલ સાથે આવ્યા છે. સાથે સાથે પૃથ્વીનું બેલેન્સ જોખમાય છે, પૃથ્વી ઉપર ગ્લોબલ વોર્મિંગની અસરો પડી રહી છે, પહાડો બરફ ઓગળી રહ્યા છે, ત્યારે સૌ નાગરિકોને, વિશ્વમાંથી આવેલા તમામ નાગરિકોને અમે અપીલ પણ કરીએ છીએ કે આ પૃથ્વીને બચાવવા માટે આપણે માનવ માનવી તરીકે એક દરેકને સંદેશો આપીએ અને આ પૃથ્વી ઉપર સૌ નાગરિક જેવી રીતે વસે છે એ રીતે પૃથ્વી ઉપર સૌ વન્ય પ્રાણીઓ, જીવજંતુઓ અને વૃક્ષોને પણ ઉછરવાનો, વસવાનો અધિકાર છે, એને પૂરતો અધિકાર મળી રહે એવો અમે સૌને, સૌ પ્રજાજનોને, નાગરિકોને અપીલ કરીએ છીએ.
Kavant એ ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આમ ત્રણ રાજ્યોની સરહદે આવેલું છે. તેના ગેરના મેળામાં આ ત્રણેય રાજ્યના સરહદી વિસ્તારમાં રહેતા આદિવાસીઓ ઉમટી પડ્યા હતા. તેઓ ટુકડીઓ બનાવીને પોતપોતાના પરંપરાગત પોશાક અને આભૂષણોથી સજ્જ જોવા મળ્યા હતા.
આજે અમારે વર્ષોથી આજે ગેર ભેરો ભરાય છે, એ અમારી જે આદિવાસીની જે પરંપરા છે અને અમારી જે સંસ્કૃતિ છે એ અમે બાર બાર મહિનાથી અમે તૈયારી કરતા હોય છે. અને ગામે ગામના લોકો પણ અહીંયા ગેર મેળો કરવા વિદેશથી પણ લોકો આવે છે. ખૂબ મજા ગેરની મેળાની અંદર આવે છે, લોકો આનંદ કરે છે, કૂદે છે. અને આપણા જે આ હસ્તકલા છે, તીર કમાન છે, આપણા જે આદિવાસીનું જે પહેરવેશ છે, એ પહેરવેશની સાથે બધા લોકો નાચ કૂદ કરતા આવે છે.
Italy से आए हुए हैं और इनको इस फेस्टिवल में आने का बड़ा सौभाग्य प्राप्त हुआ है, इन लोगों का कहना है। और इन लोगों के यहाँ के यहाँ आकर पता चला है कि गुजरात में अभी भी कल्चर बाकी है और ये कोशिश करेंगे कि आने वाले दिनों में सारे फेस्टिवल गुजरात के अटेंड कर सके। तो ये लोग बहुत अच्छा फील करके यहाँ से जाएंगे, बहुत अच्छा मेमोरी लेके अपने गुजरात से जाएंगे। ये लोग इटली से आए हैं। हमारा नाम है कौशलेंद्र सिंह चंदेल, मध्य प्रदेश से बिलोंग करते हैं। हम एज
અરાઉન્ડ બસોથી અઢીસો લોકો ઇન્ડિયાના બહારના પણ હતા, ફોરનથી, જે દાખલા તરીકે પચીસથી ત્રીસ ઇટલીથી આવ્યા હતા અને ફ્રાન્સથી પણ લોકો હતા, બીજા બધા પણ લોકો હતા. એવી રીતના અઢીસો જેવા લોકો હતા. એમાં પણ બહુ બધા ઉત્સાહ હતા. એમને પણ ત્યાં બેસીને અરાઉન્ડ એકથી બે કલાક આ બધા મેળા જોયા છે અને એમના જે રિસ્પોન્સ છે આ બધું બહુ સારું છે. એનાથી આપણે અહીંયાના જે લોકલ ટ્રાઇબલ કલ્ચર છે આ દેશના સ્ટેજ ઉપર અને બહાર ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર લઈ લઈ જઈ શકાય. અને આજના ગેરના મેળાના આયોજન બહુ સારી રીતે થયા, એમાં કંઈ વાંધો આવ્યો ન હતો.
આદિવાસીના પરંપરાગત ઢોલ, થાળી, નગારા, પીહા સહિતના પ્રાચીન વાજિંત્રો તેઓ વગાડતા હતા. પોતાની આગવી ઓળખ સમાન આદિવાસી ટીમલી સહિતના નૃત્ય કરતા, નાચતા, કૂદતા મેળામાં મહાલતા જોવા મળ્યા હતા. Vibes of India માટે રેહાન પટેલનો રિપોર્ટ, Chhotaudepur.